જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં આવતીકાલે શ્રાવણ વદ 10 અને આજે શ્રાવણ વદી નોમ એટલે નંદ મહોત્સવ. તો એમાં નંદ મહોત્સવમાં એક એવું પ્રસિદ્ધ અને ઘરે ઘરે પ્રચલિત પદ ચિત્ત સ્વામીજીનું કે પ્રિય નવનીત પાલને ઝૂલે શ્રી વિઠ્ઠલનાથ ઝુલાય હો, આ કીર્તન પલનાના પદનું છે. અને બાદશાહ અકબરને કઈ રીતે દર્શન થાય છે તો એનો ભાવ આપણે જોઈએ. તો આવતીકાલે સાજ છે, વળતો સાજ આવે, વસ્ત્ર પણ વળતા વસ્ત્ર આવે. હવે રાધા અષ્ટમી સુધી નિત્ય ભીતરમાં ઠાકોરજી પલના ઝૂલે અને પલનામાં ભોગમાં માખણ, મિશ્રી, પેંડા, બરફી, સૂકો મેવો, લીલો મેવો, સંધાણું, આ બધી સામગ્રી આવે. અને આજથી બાલ લીલાના પદ પછીથી દસમ નદીથી ગવાય, બાલ લીલાના પદ નિત્ય ગવાય. તો એમાં પલનામાં એક પદ છે કે પ્રિય નવનીત પાલને જૂને શ્રી વિઠ્ઠલનાથ ઝુલાવ્યો હો. આ પદનો ભાવ વિચારીએ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. એકવાર શ્રી વિઠ્ઠલનાથજી શ્રી નવનીત પ્રિયાજીના શૃંગાર ધરાવતા હતા નવનીત પ્રિયાજીને, અને દામોદરદાસ હરસાનીજીએ સમાચાર આપ્યા કે બાદશાહ અકબર તાજ બીબી, ટોડરમલ અને બિરબલ સાથે દંડવત કરવા આવે છે પ્રભુ. એક ક્ષણ પૂરતા શ્રી વિઠ્ઠલેશ પ્રભુના ચહેરા પર અણગમાના ભાવો પ્રસરી ગયા. આજે શ્રી વિઠ્ઠલેશ પ્રભુનું ચિત્ત સંપૂર્ણ સેવામાં વ્યસ્ત હતું. નવનીત પ્રિયાજી પણ આજે તો બાલ સહજ સ્વભાવ પ્રગટ કરતા ઘડીકમાં કુંડળ તો ઘડીકમાં ઝાંઝર તો ઘડીકમાં માથાનો મુગટ તો ઘડીકમાં પાઘ શ્રી વિઠ્ઠલેશજી ધરાવતા તો એ પાડી નાખતા અને પછી એ હસી પડતા, મધુર હાસ્ય કરતા પ્રભુ. બાવા, શ્રી વિઠ્ઠલનાથજી શ્રી ગુસાઈજી કહે છે કે બાવા, આજે આ શી લીલા આદરી છે, કેમ શું થયું? ભોળા ભાવે લાડીલે લાલે પૂછ્યું. હજી તો કુંડળ ધરાવું છું ત્યાં આપ મુગટ પાડી નાખો છો અને મુગટ પહેરાવું છું તો ચરણમાંથી આપ નુપુર કાઢી નાખો છો. હું તો કાંઈ એવું નથી કરતો, તમને જ શૃંગાર ધરાવતા નથી આવડતા અને ભૂલ કરો છો. ઠાકોરજી આવું શ્રી ગુસાઈજીને જણાવે છે. તો ગુસાઈજી કહે છે કે હું ભૂલ કરું છું? બસ નાનો હતો ત્યારથી જ તાશ્રીએ આપના શૃંગાર કઈ રીતે ધરાવવા આપને એ અમને શીખવ્યા છે, તો ભૂલ છે ને એમાં આવે? તમે જ આપ જ તોફાન કરો છો. મારા લાડીલે લાલ, જાઓ જાઓ, હવે શ્રી ઠાકોરજી શ્રી નવનીત પ્રિયાજી કહે શ્રી ગુસાઈજીને કે જાઓ જાઓ, તમારું ચિત્ત તો અત્યારે બ્રહ્માંડના નાથની સેવાને બદલે દિલ્હીના બાદશાહના આગમનની તૈયારીમાં ચોંટ્યું છે. અને વિઠ્ઠલેશ પ્રભુએ કાન પકડ્યો. લાડીલા લાલની વાત સાચી હતી. ક્ષુલ્લક લૌકિકમાં એ પડી ગયા હતા. શ્રી વિઠ્ઠલેશ પ્રભુએ લૌકિકમાંથી ચિત્ત ખંખેરી નાખતા અરસાનીજીએ આજ્ઞા કરી, બાદશાહ સલામતનું સ્વાગત અને સામૈયું કરવા તમે જાઓ. શ્રી ગુસાઈજીએ આજ્ઞા કરી અને માન સન્માન સાથે એને આપણા નવનીત પ્રિયાજીના દર્શન કરવા લઈ આવો. જેવી આજ્ઞા કહેતા દામોદરદાસજી બાદશાહ સલામતની સરભરામાં લાગી ગયા અને નવનીત પ્રિયાજીના દર્શન કરવા લઈ આવ્યા. હવે અકબર બાદશાહ શ્રી વિઠ્ઠલેશજીના દર્શનથી એટલા બધા ભાવભગ્ન થઈ ગયા કે એના ચરણારવિંદમાં લોટી પડ્યા. અરે રે બાદશાહ સલામત, પગે મને નહીં, આ પારણે ઝૂલતા અમારા લાડીલે લાલને શ્રી નવનીત પ્રિયાજીને લાગો. બાદશાહને ઊભા કરી સ્વસ્થ આપ કરતા બોલી ઉઠ્યા અને સીત સ્વામી ઝૂમી ઉઠ્યા. હવે કેવા દર્શન થાય છે બાદશાહને, શા માટે પ્રભુના દંડવત કરવામાં ચરણમાં પડી જાય છે? તો પ્રિય નવનીત લાલ પાલને ઝૂલે શ્રી વિઠ્ઠલનાથ ઝુલાવે હો. શ્રી નવનીત પ્રિયાજીને શ્રી ગુસાઈજી પલને ઝુલાવે છે. કબહુક આપ સંગ મિલ ઝૂલે, કબહુક ઉતરી ઝુલાવો. બાદશાહને એવા દર્શન થયા કે ક્યારેક ઠાકોરજીને તો શ્રી નવનીત પ્રિયાજીને તો શ્રી વિઠ્ઠલનાથજી ઝુલાવે છે, તો કંઈક શ્રી નવનીત પ્રિયાજી શ્રી વિઠ્ઠલનાથજીને ઝુલાવે છે. કબહુક સુરંગ ખીલોના લે લે નાના ભાંતિ ખીલાવે હો. એવા અવનવા વિવિધ પ્રકારના ખીલોનાથી શ્રી ગુસાઈજી શ્રી નવનીત પ્રિયાજીને ખેલાવે છે. તો કેવા ખીલોના? ચક્કરી બંકી ફિરકની લેહુટું જૂન જૂનો હાથ બજાવે હો. એવો જૂન જૂનો હાથમાં બજાવે અને કેવો સરસ મજાનો અવાજ કરે અને પ્રભુ આનંદ અને પ્રસન્નતા એમાં વધારો કરે છે. ભોજન કરત થાર એક જારી દો મિલ ખાય ખવાયો. એમાં પ્રભુને આરોગવા માટેની જે થાળ હતો એમાં ક્યારેક શ્રી નવનીત પ્રિયાજી અરોગાવે તો ક્યારેક શ્રી વિઠ્ઠલનાથજી ગુસાઈજી અરોગાવે છે. અરસપરસ ગુપ્ત મહારસ પ્રગટ જનાવે, પ્રીતિ નહીં ઉપજાવે હો. આવો ગુપ્ત મહારસ અને આવો પ્રગટ એકાબીજા પ્રીતિમાં વધારો કરે છે. ધન્ય ધન્ય ભાગ્ય દાસ નિજ જન કે જો યહ દર્શન પાવે. ખરેખર ધન્ય છે એ ભાગ્યશાળી જીવ, એ દાસ કે જેને આવા દર્શન થાય છે. ચિત્ત સ્વામી ગિરિધરણ શ્રી વિઠ્ઠલ નિગમ એક કરી ગાવે. હવે શ્રી વિઠ્ઠલનાથજી પદની પંક્તિ સાંભળી આનંદ વિભોર બની બંધ આંખે શ્રી નવનીત પ્રિયાજીને ઝુલાવી રહ્યા ત્યારે દર્શન બાદશાહ અકબર આફરીન બિરબલ આફરીન એમ બોલી ઉઠ્યા, શું વાત છે જહાંપના, કેવા સુંદર દર્શન થાય છે. આજે તો ભક્તન કો ભગવાન ઝુલાવે ઓર ભગવાન કો ભક્તન ઝુલાવે. ગોકુળના ફકીરને ખુદા નવનીત પ્રિયાજી પલનામાં ઝુલાવે છે ને શું? બાદશાહ સલામત, આવું ન બોલાય, તમારો દ્રષ્ટિભ્રમ છે. અમારા ભગવાન નવનીત પ્રિયાજી પલનામાં ઝૂલે છે ને શ્રી વિઠ્ઠલનાથજી ઝુલાવે છે. અરે દ્રષ્ટિભ્રમ તો તારો છે બિરબલ, આજ તો ભક્ત કો ભગવાન ઝુલાવે, આજ તો ભગવાન છે એ ભક્તને ઝુલાવે છે. એવા દર્શન બાદશાહને થાય છે. બાદશાહ અકબરને ઘડીકમાં પલ્લામાં શ્રી નવનીત પ્રિયાજી તો ઘડીકમાં શ્રી વિઠ્ઠલેશજી પ્રભુના દર્શન ઝૂલતા એવા થાય છે. પલનાનો ભોગ તૈયાર છે. કૃપાનિધિ કૃષ્ણદાસ મેઘને વિનંતી કરી. શ્રી વિઠ્ઠલજીએ નેત્ર સંકેત કરતા ટેરા આવી ગયા. શ્રી વિઠ્ઠલેશ પ્રભુ અકબર એના રસાલા સાથે મંદિરની બહાર નીકળી ગયા. તો આ રીતે આ સુંદર પલનાનો ભાવ, પ્રિય નવનીત પાલને ઝૂલે શ્રી વિઠ્ઠલનાથ ઝુલાવે. તો આજથી રાધા અષ્ટમી સુધી નિત્ય પલનામાં પ્રભુ ઝૂલે અને અવકાશ હોય તો બે પલના નકર ચાર પલના ગાય અને પછી પ્રભુ રાજભોગ આરોગે. આ રીતનો ક્રમ હોય છે. તો બાલ લીલાના પદના પછીના હવે આપણે વિડિયા ઉતારશું. શ્રી વલ્લભાધીશ કી જય.